નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો વરસાદના લઈને હવામાન અને અંબાલાલ પટેલની આગાહી, તો બે મોટી ભરતી ફોર્મ ભરી દેજો. તો રેશન કાર્ડમાં એક હજાર રૂપિયા સહાય, તો સોનાના ભાવમાં મોટો ઘટાડો, તો મધ્યમ વર્ગ માટે સરકારનો મોટો નિર્ણય, તો એક કા ડબલ સ્કીમ વિશે જાણી લેજો. તો મિત્રો, શ્રાવણ માસમાં વધુ બસો દોડવાની છે. એના મિત્રો સાથે જાણીશું આજના પંદર મોટા સમાચાર. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણા ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો પંચોતેર લાખ પરિવારોના તહેવાર સુધરશે. મિત્રો, રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી અમારી સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. આ માટે આગામી ઓગસ્ટ મહિનામાં પ્રારંભથી જ રાજ્યમાં પંચોતેર લાખથી વધુ રેશનકાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ અઢાર કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ કરાશે તેમ મિત્રો કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક કા ડબલ સ્કીમ. મિત્રો, જો તમે તમારા પૈસા ડબલ કરવા માંગતા હો તો કિસાન વિકાસ પત્ર પોસ્ટ ઓફિસની સૌથી વિશ્વસનીય સ્કીમ છે. આ સ્કીમ પૂર્ણ રીતે સુરક્ષિત છે અને તેનું રિટર્ન પણ નક્કી છે. કિસાન વિકાસ પત્ર એટલે કે કેવીપીમાં રોકાણકારોને વાર્ષિક સાત પોઈન્ટ પચાસ ટકા ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે. જો તમે એક લાખ રૂપિયા કિસાન વિકાસ પત્રમાં લગાવો છો તો મેચ્યોરિટી પર તે રકમ આશરે બે લાખ રૂપિયા થઈ જશે. તો આ રીતે પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરવાથી તમને દસ લાખ રૂપિયા સુધી મળી શકે છે. મિત્રો, આ યોજનામાં તમે ક્યાંથી ફોર્મ ભરી શકશો તેના વિશે વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર મેળવવા માટે પોસ્ટ ઓફિસ કે કોઈ સરકારી બેંકની શાખામાં જવું પડશે, જ્યાંથી કિસાન વિકાસ પત્રનું અરજી ફોર્મ લો અને તમામ વિગતો મેળવી લેજો. મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટો લગાવી સહી કે અંગૂઠો લગાવી તમામ જરૂરી દસ્તાવેજ સાથે ફોર્મ જમા કરી દેજો. મિત્રો, પચાસ હજાર રૂપિયાથી વધુના રોકાણ માટે પાન કાર્ડની વિગત આપવી પડશે. જો વધુ જાણકારી મેળવવી હોય તો તમે એક આઠ શૂન્ય શૂન્ય બે છ છ છ આઠ છ આઠ હેલ્પલાઇન નંબર પરથી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિત્તેર હજાર સુધીનો પગાર માટે ભરતી. મિત્રો, ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીએ સુરક્ષા સહાયક કાર્યકારી પદો પર ભરતી માટે શોર્ટ નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ ભરતી માટે આવેદન પ્રક્રિયા છવ્વીસ જુલાઈથી શરૂ થઈ ગઈ છે અને ધોરણ દસ પાસ ઉમેદવારો M H A dot G O V dot in અથવા તો N C S G O V dot in પર જઈને આવેદન કરી શકે છે. લઘુત્તમ ઉંમર સત્યાવીસ વર્ષ છે અને જેમાં એસસી અને એસટીને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ અને દિવ્યાંગોને દસ વર્ષની છૂટ મળશે. પગાર મિત્રો એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર ને સો રૂપિયા પ્રતિ માસ સુધીનો રહેવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપી દેજો. મિત્રો, કેન્દ્ર સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે પીડીએસને વધુ પારદર્શક, સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વનું પગલું લીધું છે. સરકારે બુધવારે હાલના પીડીએસ નિયમોમાં સુધારો કર્યો અને દર પાંચ વર્ષે તમામ રેશનકાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે, જેનો હેતુ રાશન વિતરણ પ્રક્રિયામાં છેતરપિંડી, ડુપ્લિકેટ કાર્ડ્સને દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવાનું સુનિશ્ચિત કરવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડશે. આગામી પાંચ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે અને આગામી અડતાલીસ કલાક ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આગામી છવ્વીસથી સત્યાવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી છે. મિત્રો, હાલમાં ચાર સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદી માહોલ જામશે અને આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આભ ફાટે તેવી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સત્યાવીસ જુલાઈ બાદ મેઘરાજા રાજ્યમાં ધમાકેદાર બેટિંગ કરવાના છે. ઓગસ્ટ મહિનાના શરૂઆત સુધી ભારે વરસાદ પડશે અને સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં જળબંબાકાર અને આભ ફાટવા જેવી સ્થિતિ સર્જાશે. આ વિસ્તારોમાં આઠ કે દસ ઇંચ વરસાદ વરસી શકે છે, જ્યારે સત્યાવીસ બાદ રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શ્રાવણ મહિનામાં દોડશે એસટીની પચાસ એક્સ્ટ્રા બસ. મિત્રો, ગુજરાતમાં શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. ભક્તો માટે સારા સમાચાર આવી ગયા છે અને આ પવિત્ર મહિનામાં રાજકોટ એસટી વિભાગ એક્સ્ટ્રા પચાસ બસો દોડાવશે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના નવ ડેપો પરથી હાલ પાંચસો ને તેર બસ દોડે છે અને શ્રાવણ અને જન્માષ્ટમીના જોતા સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી પચાસ એસટી બસ વધશે, તો આવા ભક્તોને કોઈ મુશ્કેલી નહીં થાય. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો ઘટાડો. મિત્રો, સોનાના ભાવમાં પચીસ જુલાઈના રોજ તેરસો ને એંશી રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ નવસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ બાણું હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા છે. મિત્રો, રાજ્યમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ બાણું હજાર પાંચસો ને નેવું રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ એક હજાર ને દસ રૂપિયા છે. મિત્રો, આજે ચાંદીના ભાવમાં સાતસો ને નેવું રૂપિયાનો ઘટાડો થયો છે અને ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ હોય તો મળશે એક હજાર રૂપિયા. મિત્રો, જો તમારી પાસે રેશનકાર્ડ છે અને તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી છે અને રેશનકાર્ડ કેવાયસી કરાવેલું છે તો લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે. જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો સાવધાન રહેજો. મિત્રો, સાયબર ફ્રોડથી બચવા વાહનનું ચલણની ઓનલાઈન ભરપાઈ વાહન વ્યવહાર કમિશનરની કચેરીની અધિકૃત વેબસાઇટના ઈ ચલાન પર જઈને જ કરવું. આરટીઓ વોટ્સએપ કે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ મારફતે કોઈ લિંક મોકલતું નથી. જો કોઈ અનધિકૃત મેસેજ મારફતે વાહનના ચલણ ભરવાની લિંક આવે તો તેને ઓપન ન કરવી. મિત્રો, થોડી સાવધાની રાખવાથી સાયબર ફ્રોડનો બના ભોગ બનવાથી બચી શકાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજની હવામાન આગાહી આવી ગઈ છે. મિત્રો, ગુજરાતમાં ફરીથી ચોમાસું ધીરે ધીરે જામી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ ઉપરાંત ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય હોવાનું પણ જણાવ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ઓગણચાલીસ ટકા વરસાદ નોંધાયો છે. આ આગાહી અનુસાર આગામી દિવસોમાં એટલે કે જુલાઈ મહિનાના અંતે અને ગુજરાતમાં વરસાદ ફરી એકવાર તોફાની બેટિંગ કરે તેવી શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે. આગાહી અનુસાર ઉત્તર પશ્ચિમ રાજ્યના રાજસ્થાનના પર સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવર્તી રહ્યું છે. આ સાથે મહારાષ્ટ્રથી કેરળના દરિયા કિનારા સુધી ઓફશોર ટ્રફની સ્થિતિ સર્જાઈ રહી છે. આ સાથે ગઈકાલે એટલે કે મિત્રો પચીસ તારીખે લો પ્રેશર સર્જાયું હતું, જેના કારણે ત્રણ સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. મિત્રો, વેધર મેપ અનુસાર છવ્વીસમી તારીખે એટલે કે આજે અમરેલી, સુરત, તાપી, નર્મદા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, વલસાડ, નવસારી અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે મિત્રો સત્યાવીસ તારીખની વાત કરીએ તો રવિવારના રોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. રવિવારે ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, જેમાં મિત્રો અરવલ્લી, દાહોદ અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે, જ્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો અઠ્યાવીસમી તારીખની વાત કરીએ તો અઠ્યાવીસમી તારીખે સોમવારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો ઓગણત્રીસમી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસમી તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો બાકીના જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે.